સાથે જ આગળ ગુજરાતમાં વરસાદનું જોર કેવું રહેશે અને કયા કયા વિસ્તારોમાં વરસાદ વરસશે તેના ઉપર એક નજર કરીએ. હવામાન વિભાગે સમગ્ર રાજ્યમાં આવનારા સાત દિવસ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરી છે, કારણ કે રાજ્ય પર એક સિસ્ટમ સક્રિય થઈ છે અને જેના જ ભાગરૂપે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આપણે વિન્ડીના માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ કયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે. પહેલા તો તમે આ જો, આ તમને રેડ આઈ દેખાતી હશે, એનો મતલબ છે કે ઉત્તર ગુજરાતની અંદર સૌથી મોટું અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન ઉદ્ભવી રહ્યું છે અને જેના કારણે ભારે વરસાદ આવશે. ઉત્તર ગુજરાતના જેટલા પણ જિલ્લાઓ છે એની અંદર સૌથી વધુ અસર જોવા જઈએ તો બનાસકાંઠા છે, મહેસાણા છે, એની આસપાસના જેટલા પણ છે અને કચ્છમાં પણ તેની અસર જોવા મળશે તેવી શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આજે બપોર બાદ શક્યતા એવી પણ છે કે ચાળીસથી પચાસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. એટલે તમે જે આ સ્થિતિ જોઈ રહ્યા છો, અહીંયા જે વરસાદનું એલર્ટ જે આપવામાં આવ્યું છે તેની પરિસ્થિતિ આપ જોઈ રહ્યા છો. એટલે અહીંયા ઉત્તર ગુજરાતની આસપાસના તમામ જે નાના મોટા જિલ્લા છે, નાના મોટા ગામડાઓ છે, ત્યાં આપણને વરસાદ વધુ જોવા મળી શકે છે. બીજી એક સર્ક્યુલેશનની જે સિસ્ટમ છે તે અહીંયા આપણને રાજસ્થાન તરફ જોવા મળી રહી છે, જેની અસર પણ, જેના પવનો પણ gujarat તરફ આવશે અને કચ્છ સહિત મધ્ય gujarat પર તેની અસર જોવા મળશે. ઉદયપુર સહિત તમે જો અજમેર, આ તમામ આ તમામ એક બે ત્રણ ચાર, આ ચાર અલગ અલગ તમને રેડ આઈ દેખાતી હશે. આ રેડ આઈનો મતલબ એવું થાય છે કે ત્યાં સૌથી વધુ વરસાદ, ત્યાં સૌથી વધુ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવે છે. હવે વાત ફરી એકવાર gujarat ઉપર આવીએ. ગુજરાતના ખાસ કરીને મધ્ય ગુજરાતની પણ વાત કરીએ તો અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, મહેસાણા આ તમામ જિલ્લાઓની અંદર પણ આજે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે સારો એવો વરસાદ જોવા મળશે. એમાં અમદાવાદની વાત કરીએ, આપણને આજે વહેલી સવારથી જ મેઘરાજા બરાબરનું સ્વરૂપ બતાવી રહ્યા છે. સૂરજ દાદા દર્શન દેવાના મૂડમાં નથી અને પવનની ગતિ પણ તેજ થઈ થવાની શરૂઆત થઈ ગઈ છે. વાતાવરણમાં અદ્ભુત ઠંડક પ્રસરી ગઈ છે, એની સાથે ફોગી એટમોસ્ફિયર પણ છે, વિઝિબિલિટીમાં ઘટાડો થયેલો પણ જોવા મળી રહ્યો છે. અને આ ન માત્ર આજ પૂરતું, પરંતુ આવનારા ચોવીસથી અડતાલીસ કલાક મધ્ય gujarat અને ઉત્તર ગુજરાતના જેટલા પણ નાના મોટા જિલ્લા તાલુકાઓ છે ત્યાં આવો જ વરસાદી માહોલ તમને જોવા મળશે. હવે આવે આપણે દક્ષિણ gujarat તરફ. તમે જુઓ સુરત, વલસાડ, આ તમામ જે અહીંના અહીંનો જે પટ્ટો છે, દરિયાકાંઠાને અડીને આવેલો જે પટ્ટો છે, ત્યાં પણ આજે એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે સૌરાષ્ટ્રનો ભાગ હોય કે પછી દક્ષિણ ગુજરાતનો ભાગ હોય, દરિયાકાંઠાના તમામ ભાગોમાં આજે ભારે કરંટ જોવા મળશે. ભારે વરસાદ ત્યાં પણ આવવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ છે અગિયાર વાગ્યા સુધીની આપણી આગાહી. હવે આપણે સમયને આગળ વધારી અને જોઈએ બપોર બાદની સ્થિતિ આપણને કેવી જોવા મળે છે. આ હું તમને બતાવી રહી છું સાંજના ત્રણથી ચાર વાગ્યાનો સમયગાળો, અને તેમાં જુઓ તમે કે ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય gujarat અને દક્ષિણ ગુજરાતનો આખો આ ભાગ કે જ્યાં તમને વરસાદની આગાહી આપતું આ વિંડી આપણે બતાવી રહ્યું છે. હા, અલબત્ત કહી શકાય સૌરાષ્ટ્રના ભાગોમાં દ્વારકા, જુનાગઢ, ઉના, જામનગર, નડિયા આ બધામાં આપણને એટલી અફેક્ટિવ નથી જોવા મળી રહી, પરંતુ જે મેં સિસ્ટમ તમને પહેલા કીધી હતી રાજસ્થાન અને ઉત્તર gujarat તરફ જે સિસ્ટમ સક્રિય થઈ છે તેના જ ભાગરૂપે આપણને ઉત્તર gujarat, મધ્ય gujarat અને દક્ષિણ ગુજરાતમાં વરસાદી માહોલની અસર જોવા મળશે. સૌથી વધુ અસર ઉત્તર ગુજરાતના ભાગોમાં જોવા મળવાની છે અને મધ્ય ગુજરાતના ભાગોમાં. દક્ષિણ ગુજરાતના ભાગોમાં મેઘરાજા આવતીકાલથી વધુ પ્રકોપ ત્યાં બતાવે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. એટલે કહી શકાય કે સત્યાવીસમી તારીખે જ્યારે ગણેશ ચતુર્થી આવવાની છે એ દિવસે પણ વરસાદની આગાહી કરવામાં આવી છે દક્ષિણ gujarat અને સૌરાષ્ટ્રના ભાગોમાં. આ છે રાત્રિના આઠ વાગ્યાની સમયગાળો અને ત્યાં તમે જુઓ કે અત્યારે પણ આપણને મધ્ય ગુજરાતનો મોટા ભાગનો વિસ્તાર કે જ્યાં આપણને વરસાદની સ્થિતિ બનતી જોવા મળી રહી છે. એટલે ખાસ કરીને અમદાવાદ વાસીઓ અને અમદાવાદની આસપાસ આવેલા નાના મોટા જિલ્લા, નાના મોટા તાલુકામાં આજે વરસાદ દિવસભર રહેશે. આજે આખા દિવસ દરમિયાન તમને આવું જ વાતાવરણ જોવા મળશે. અને સૌથી મહત્વની વાત છે, હવામાન વિભાગ છે, ખાનગી હવામાન એજન્સીઓ છે, હવામાન નિષ્ણાતો છે, તમામ લોકો એક જ વાત કહી રહ્યા છે કે આવનારું એક અઠવાડિયું આ જ પ્રકારે મેઘરાજા સમગ્ર રાજ્યને ધમરોળવાના મૂડમાં છે.